આખો શ્રાવણ માસ ભક્તોએ શિવજીને આસ્થા અને સાચી શ્રદ્ધા સાથે ભજ્યા અને આજે છે શ્રાવણ માસનો અંતિમ દિવસ, એટલે કે શ્રાવણી અમાસ, અને એમાંય પાછી આજે કુશગ્રાહિણી અમાવસ્યા છે, જેથી આ દિવસે ઘરમાં દર્ભ લાવવાનો મહિમા રહેલો છે. તો આજના દિવસે કઈ રીતે કરવું કૈલાશપતિનું પૂજન અને આખા શ્રાવણ માસનું પુણ્ય કેવી રીતે કરશો પ્રાપ્ત, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય જે છે કુશગ્રાહિણી અમાવસ્યાનો મહિમા. મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, કુશગ્રાહિણી અમાવસ્યાનો અર્થ શું છે, આ દિવસે શું કરવું જોઈએ? શ્રાવણ મહિનાનો આજે છેલ્લો દિવસ, એટલે આજે આપણે અમાવસ્યાનું મહત્વ અને સાથે સાથે આજે તમારે એવું તો શું કરવું જોઈએ કે જેનાથી તમને આખા શ્રાવણનું ફળ તમને પ્રાપ્ત થાય, અને સાથે સાથે આજે દર્ભ ઘરમાં લાવવાનો પણ મહિમા છે. તો કુશગ્રાહિણી એકાદશી, તો અર્થ એવો થાય કુશ, કુશ કહેતા દર્ભ થાય અને ગ્રાહિણી કહેતા દર્ભને ગ્રહણ કરવો. મતલબ આજના દિવસે દર્ભને તોડીને પોતાના ઘરમાં લાવવામાં આવે છે. હવે દર્ભ ઘરમાં કેમ લાવવામાં આવે છે તો એની પણ હું તમને વાત કરું. શાસ્ત્રની અંદર એવું લખ્યું છે, માસે નભસ્ય માવસ્યામ. શાસ્ત્ર કહે માસે નભસ્ય માવસ્યામ તસ્યામ દર્ભચયો મતઃ અયાત માસ્તે દર્ભા નિયો જયશ્ચ પુનઃ પુનઃ. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં છેલ્લો દિવસ જે અમાવસ્યા હોય એ દિવસે પોતાના ઘરે દર્ભ લાવવો જોઈએ, અને જેને સંસ્કૃતમાં કુશગ્રાહિણી અમાવસ્યા કહેવાય. મતલબ કે આજના દિવસે પોતાના ઘરે દર્ભ લાવવાનો હોય છે. કેમ લાવવાનો હોય છે એ પણ આપણે જાણીએ. કેમ કે આજે સવારે 11:35 અમાવસ્યા પૂરી થાય છે આજે. પણ આજે તમે આખા દિવસમાં લાવી શકો.
દર્ભને સંસ્કૃતની અંદર ગુજરાતીમાં ડાભડો કહીએ અને દર્ભ પણ કહેવાય, અને બીજું દર્ભનું નામ છે જેને કુશ, કુશ શબ્દ પણ કહેવામાં આવે છે. કુશ દર્ભની અંદર બિરાજમાન છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, જે દર્ભમાં બિરાજમાન છે એવું શાસ્ત્ર કહે છે. અને દર્ભ આ દુનિયાની અંદર જો સૌથી પવિત્રમાં પવિત્ર વસ્તુ કોઈ હોય, પવિત્રમાં પવિત્ર વસ્તુ કોઈ હોય તો એ દર્ભ છે. આમ ત્રણ વસ્તુ કહી છે, એક તો બ્રાહ્મણ, એક વની કહેતા અગ્નિ, અગ્નિ હંમેશા પવિત્ર હોય, અને ત્રીજું એક દર્ભ, એ પણ પવિત્ર જ હોય છે. હવે દર્ભને લઈને, જેને આપણે દર્ભ એટલે ડાભડો કહીએ, ઘણી વખત આપણે જ્યારે ગ્રહણ લાગ્યું હોય ત્યારે આપણે આપણા ઘરની અંદર બધી જગ્યા ઉપર મૂકતા હોઈએ છીએ, કપડામાં મૂકીએ, પાણીમાં મૂકીએ. દર્ભ જે છે ભગવાનનું મંદિર હોય ને, તો મંદિરની અંદર પણ જ્યારે ગ્રહણ વખતે મંદિરના દરવાજા બંધ થઈ જાય ત્યારે પૂજારી પહેલાં દર્ભની અંદર ભગવાનની મૂર્તિઓમાં પણ દર્ભ મૂકવામાં આવે છે, કેમ કે મૂર્તિઓ પણ દૂષિત થઈ જાય છે ગ્રહણથી, અને દર્ભ મૂકવાથી દૂષિત ન થાય એટલી તાકાત એ દર્ભમાં છે. તો તાકાત દર્ભમાં કેમ છે તો એ પણ હું તમને જણાવવાનો છું. પણ પહેલો પોઈન્ટ કે આજના દિવસે દર્ભ તમારા ઘરમાં લાવજો. આજે દર્ભ ઘરમાં લાવવાથી કેટલા ફાયદા છે એ પણ તમને કહીશ. કેમ કે આખા વર્ષ દરમિયાન આપણે જ્યારે ગ્રહણ લાગે ત્યારે આ દર્ભની જરૂર પડશે. બીજું કે જ્યારે જ્યારે કોઈ પણ પૂજા પાઠ હોય ત્યારે દર્ભની જરૂર બધે પડે. શ્રાદ્ધાદિ કાર્ય હોય, પિતૃ કાર્ય હોય અથવા પૂજા કાર્ય હોય અથવા યજ્ઞ કાર્ય હોય તો ડાભડો બધી જગ્યા ઉપર જરૂર પડે દર્ભ. એટલે આજે તમે દર્ભને ઘરમાં લાવજો. અને ઘરમાં દર્ભને રાખવાથી ફાયદો શું થાય એ પણ કહું છું. પહેલું તો કે દર્ભ ક્યારેય દૂષિત થતો નથી. હવે એની કથા સમજીએ એટલે ખબર પડી જાય. દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું. સમુદ્ર મંથનમાંથી બધા રત્ન ઉત્પન્ન થયા. કૌસ્તુભ, પારિજાતક, સુરા, ધન્વંતરી, ચંદ્રમા, બધી વસ્તુઓ અંદરથી ઉત્પન્ન થઈ. જેમ જેમ ઉત્પન્ન થઈ તેમ તેમ દેવી દેવતાઓએ, અસુરોએ એક એક વસ્તુઓ ગ્રહણ કરી અને એવું કહેવાય છે છેલ્લે અમૃત નીકળ્યું. અમૃતનો નિયમ, જે અમૃત પીવે અમર થઈ જાય. બધાને અમર થવું છે, બધા એ અમૃતની પાછળ દોડ્યા છે. દેવતાઓને દાનવો એની પાછળ અમૃત પીવા દોડ્યા છે. અને તે વખતે એવું કહેવાય છે કે દેવરાજ ઇન્દ્રનો પુત્ર એ અમૃત કલશ લઈને ભાગે છે અને એ દરમિયાન જે ભાગતા ભાગતા જે કલશમાંથી જે છાંટા ધરતી ઉપર પડ્યા અને એ ધરતી ઉપર જે છાંટા પડ્યા એમાંથી અમુક ભૂમિ ઉપર, જ્યાં પ્રયાગરાજ આપણે જે કુંભ મેળા ભરાય છે ને, પ્રયાગરાજ છે, હરિદ્વાર છે, ઉજ્જૈન છે, અવંતિકા નગરી, તો આ બધી નગરીમાં જે કુંભ મેળા ભરાય છે એ જગ્યામાં એ છાંટા પડ્યા હતા અને એમાં એ છાંટા પાછા અમુક વનસ્પતિ ઉપર પડ્યા હતા અને એ વનસ્પતિમાંથી એક વનસ્પતિ એવી છે કે જેને દર્ભ કહેવામાં આવે છે. એટલે દર્ભ ઉપર અમૃતના છાંટા પડવાથી બધી જ દુનિયાની તમામ વનસ્પતિઓમાં આ એક એવી વનસ્પતિ છે કે જેની ઉપર અમૃતનો છાંટો પડ્યો છે એટલે અમર થઈ ગઈ છે. એટલે આ વનસ્પતિને ક્યારે કોઈ ગ્રહણ કે કોઈ પણ વસ્તુ એને દૂષિત કરી શકે નહીં. એટલે ગ્રહણ ક્યારે દૂષિત થાય નહીં. એટલે ગ્રહણ મતલબ દર્ભને જો તમે તમારા ઘરમાં રાખો છો તો એ અમૃતની તાકાત જે છે એ આપણા ઘરમાં, આપણું ઘરને, આપણા પરિવારને, દરેકના મનને અમૃત બનાવે છે. અને શાસ્ત્ર તો એવું કહે છે કે તમે પૂજા કરતા હોય ને દર્ભનું આસન તમે રાખો અને દર્ભના આસન પર બેસીને પૂજા કરો છો તો ઓલરેડી અમૃત તો દર્ભની અંદર અમૃત સમાયેલું જ છે અને અમૃતરૂપી આસન ઉપર બેસીને કરવામાં આવતી પૂજા એ શ્રેષ્ઠ પરિણામ આપે છે. એટલે આપણું શાસ્ત્ર કહે છે કે આસનમાં પણ જો શ્રેષ્ઠ આસન હોય તો એને દર્ભાસન કહેવામાં આવે છે. એટલે દર્ભનો મહિમા શાસ્ત્રમાં બહુ જ વિશેષ લખેલો છે. તસ્ય કેસન પ્રવપંતી નોરસી તડ મદનકે મતનતે. એવું કહેવાય છે કે શાસ્ત્રની અંદર દર્ભ પિતૃ કાર્ય તમે કરતા હોય ત્યારે એવું કહેવાય છે કે દર્ભની એક વીંટી બનાવી અને દર્ભની વીંટી પહેરીને જો તમે પિતૃનું તર્પણ કરો છો તો પિતૃની તૃપ્તિ થાય છે. દર્ભની વીંટી બનાવીને જો તમે પિતૃના પિંડદાન કરો છો તો પિંડદાન પિતૃને પહોંચે છે. એટલે વીંટી પહેર્યા વગર તો તર્પણ અને પિંડદાન પણ નથી કરી શકતા. એટલે એને વીંટી બનાવી પહેરવામાં છે, જેને સંસ્કૃતની અંદર પવિત્રા કહેવામાં છે. પવિત્ર એ વીંટી એટલે પવિત્રા પહેરવી જોઈએ, મતલબ વીંટી પહેરવી જોઈએ દર્ભની ડાભડાની બનાવેલી અંગૂઠી. હવન કરતા હોય, શ્રાદ્ધ કરતા હોય, તર્પણ કરતા હોય, પૂજન કરતા હોય ત્યારે હંમેશા એવું કહેવાય છે કે દર્ભની મુદ્રિકા પવિત્રા જેને ધારણ કરીને પછી એ કાર્ય કરવામાં આવે છે તો એ કાર્ય સિદ્ધ બને છે. આટલું વિશેષ મહત્વ છે પવિત્રાનું. પવિત્રા મતલબ દર્ભની વીંટી. અને આજે એવું કહેવાય છે કે આખા વર્ષમાં 365 દિવસમાં એક જ દિવસ એવો છે કે જે દિવસે તમે દર્ભને પોતાના ઘરમાં લાવી શકો અને એ લાવવાનો દિવસ હોય તો એ શ્રાવણ માસ છે. માસે નભસ્ય માવસ્યામ તસ્યામ દર્ભોચ્ચ યો મૃતઃ દર્ભ યો મૃત યો મતઃ. તો આજે દર્ભને તમે તમારા ઘરે જો આજુબાજુમાં જો ગ્રામીણ વિસ્તાર છે ત્યાં તો બધા મારા ખેડૂત ભાઈઓને બધાને ખબર છે કે દર્ભને ડાભડો કહેવાય, એ ખેતરમાંથી પોતાના ઘરમાં લાવી શકે. પણ ઘણી વખત સિટી એરિયા હોય તો ત્યાં એ લોકોને ઘણા બધા લોકોને આ વસ્તુથી અજાણ હોય છે, એમને ખબર નથી કે ભાઈ દર્ભ એટલે શું, ડાભડો એટલે શું.
તો પૂજાપાવાળાની જે દુકાન હોય, જ્યાં પૂજા સામગ્રી મળતી હોય, તો ત્યાં પણ તમને, અને કદાચ ત્યાં પણ ના હોય તો આ બધી દર્ભની જાણકારી જે આજુબાજુમાં જે પંડિત હોય, જે ગોર બાપા હોય, જે ભૂદેવ હોય, એ બધાને, ભૂદેવને બધાને ખબર હોય કે દર્ભ એટલે શું. તો શક્ય હોય તો થોડો દર્ભ આજના દિવસે પોતાના ઘરમાં લાવજો અને શક્ય હોય તો મંદિરમાં પણ તમે મૂકજો, કેમ કે દર્ભ જ્યાં જ્યાં રહે છે તે વાતાવરણને તો ચોક્કસ શુદ્ધ કરે છે. અને શાસ્ત્ર તો એવું બોલે છે કે જ્યારે ઘરમાં દર્ભ લાવો ત્યારે દર્ભને એક મંત્ર બોલીને દર્ભને નમસ્કાર કરવાનું લખ્યું છે. આમ તો એવું લખ્યું છે કે જ્યારે કાપતા હોય ત્યારે આ મંત્ર બોલીને કાપવાનું, પણ હવે સિટી એરિયા જે છે એ લોકોને તો બચારાને ખબર ના હોય, તો તમે જ્યાંથી દર્ભ આજુબાજુમાંથી મળી જાય તો આજના દિવસે એ દર્ભને ઘરમાં લાવીને પૂજા સ્થાનમાં મૂકીને આ મંત્ર બોલવાથી, આ મંત્ર બોલવો મતલબ કે દર્ભને આપણે એને પ્રાર્થના કરીએ છીએ, કેમ કે આપણે એનો ઉપયોગ કરીશું આખા 12 મહિનામાં દરમિયાન. અને દર્ભ આપણા ઘરમાં પણ અમૃતત્વ, મતલબ આપણો ઘરનું વાતાવરણ પણ અમૃત સમાન બનાવે. વિરંચિના, આ શ્લોક એનો શાસ્ત્રમાં લખ્યો છે, વિરંચિના સહોત્પન્ન શ્લોક છે, વિરંચિના સહોત્પન્ન પરમેષ્ટિ નિસર્ગજ નિસર્ગજ નૃદ સર્વાણી પાપાની દર્ભ સ્વસ્તિ કરો ભવ. છેલ્લે શબ્દમાં લખ્યું દર્ભ સ્વસ્તિ કરો ભવ. દર્ભ, દર્ભ કહેતા દર્ભ સ્વસ્તિ, સ્વસ્તિ કહેતા કલ્યાણ. તો હું આ દર્ભ મારા ઘરમાં લાવું છું જેનાથી આ દર્ભ મારું કલ્યાણ કરે. દર્ભ સ્વસ્તિ કરો ભવ, એ દર્ભને એક પ્રાર્થના છે. અને આ શ્લોક બોલીને તમારે ઘરમાં મૂકવાનું. ઘણા લોકોને શ્લોક ના ફાવે તો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, ખાલી નમસ્કાર કરી અને છેલ્લું આટલું શબ્દ બોલશો, દર્ભ સ્વસ્તિ કરો ભવ, ખાલી આટલું બોલશો તો પણ ચાલશે. લખી લેજો, દર્ભ, દર્ભ એટલે ડાબડો, દર્ભ સ્વસ્તિ કહેતા કલ્યાણ, તો દર્ભ સ્વસ્તિ કરો ભવ, બસ આટલું બોલીને નમસ્કાર કરજો. આખો શ્લોક ફાવે તો આખો બોલજો, નહીં તો આટલો શબ્દ ચોક્કસ બોલજો, દર્ભ સ્વસ્તિ કરો ભવ. બીજા નંબરની વસ્તુ કે આજે અમાવસ્યા જ્યારે પૂર્ણ થાય છે એટલે ઘણા લોકોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી અમે આખા શ્રાવણ મહિનામાં ભગવાનનું બહુ પૂજન કર્યું છે, તો હવે અમારે શું કરવું? તો તમને કહી દઉં કે શ્રાવણ મહિનો જ્યારે પૂરો થતો હોય ત્યારે તમારે સંકલ્પ કરી અને જેમ કોઈપણ વસ્તુનો પ્રારંભ હોય તો એની પૂર્ણાહુતિ હોય છે, એમ શ્રાવણ માસ તમે પૂર્ણ કરો છો તો એક સંકલ્પ કોઈ મંદિરમાં અથવા કોઈ જે કે પંડિતજી જોડે સંકલ્પ કરાવી લેવાનો કે આખું શ્રાવણ માસની અંદર તમે જે કંઈ જપ કર્યું હોય, તપ કર્યું હોય, પૂજા કરી હોય કે દાન કર્યું હોય તો બધી જ વસ્તુ હે ભગવાન Bholenath શિવાર્પણ વસ્તુ હું શિવજી તમને અર્પણ કરું છું અને આના બદલાની અંદર મારા જે મનની ઈચ્છાઓ છે ભગવાન એ મને પૂરી કરાવજો. મતલબ મારી મનની ઈચ્છાઓ મારી પૂરી થાય. કેમ કે તમે કરેલું જપ તપ છેલ્લે કરેલું એ ઈશ્વરને આપણે અર્પણ કરીએ છીએ અને સામે આપણે શું માંગીએ છીએ તો જે વસ્તુ જીવનમાં આપણે જરૂરિયાત હોય તે વસ્તુ માંગીએ છીએ અને જેનાથી આપણું કરેલા તપના પ્રભાવથી તે વસ્તુ આપણને ફલીભૂત થાય છે. સાથે સાથે શ્રાવણ માસમાં જે લોકોએ વ્રત ઉપવાસ કર્યા હોય તો એ લોકો પણ સીધાનું દાન અમાવસ્યાના દિવસે એટલે કે આજે સીધાનું દાન મંદિરમાં જઈને કરી શકાય. કેમ કે સીધાનું દાન એટલે છે કે એ સીધાની અંદર સીધાનું દાન કરવાથી નવ ગ્રહોની કૃપા પણ મળે છે. અથવા એવું કહેવાય છે કે બ્રહ્મ ભોજન કરાવવું. શ્રાવણ માસ જ્યારે પૂર્ણ થાય, મતલબ આજે, તો તમારે શિવજીની બ્રાહ્મણ દ્વારા શિવજીની પૂજા આરાધના કરી, સંકલ્પ કરાવી અને બ્રહ્મ ભોજન કરાવી, બ્રાહ્મણને વસ્ત્રદાન કરી, દક્ષિણા આપી અને એમના આશીર્વાદ લઈ લેવાથી એવું કહેવાય છે કરેલું તમારું પુણ્ય તમારા ભાગ્યમાં રહે છે. ત્રીજા નંબરની વસ્તુ કે સીધાના દાનની અંદર એવું કહેવાય છે કે અક્ષત ચોખાનું દાન જે આપો છો એનાથી આરોગ્યની સુખાકારી સારી રહે છે. વસ્ત્રનું દાન કરવાથી લોકલજ્જા નિવારે છે, સમાજમાં ઇજ્જત અને આબરૂ આપણી બચે છે. એવું કહેવાય છે ખાંડ અને જલપાત્રનું દાન કરવાથી મનુષ્યની જે ચિંતા છે એમાંથી શાંતિ મળે છે. જે સીધું હોય એમની અંદર લોટ હોય તો લોટનું દાન, ચોખાનું દાન, ગોળનું દાન, પછી દાળ જે હોય એ દાળનું દાન કરવામાં આવે છે, ફલનું દાન, ઘીનું દાન, મસાલા, શાકભાજી, આ બધી વસ્તુઓની સાથે વસ્ત્ર સદક્ષિણાકમ, પાછું દરેકની ઉપર સદક્ષિણાકમ કરી અને બ્રાહ્મણને સીધું અર્પણ કરવાનું હોય છે. અને ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ, ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ બોલી અને ભૂદેવને આપી અને એના આશીર્વાદ લેવાના હોય છે. જે લોકો પિતૃઓને લઈને પિતૃદોષને લઈને શ્રાવણ માસ કર્યો હોય તો એવું કહેવાય છે કે છત્રી, ચપ્પલ, વસ્ત્ર વગેરેનું દાન કરી અને પોતાના પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. છેલ્લે ભગવાન Bholenath ને પ્રાર્થના કરવાની, મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યદ પૂજ્યતમ મયા દેવા પરિપૂર્ણમ સદસ્તુમ. હે ભગવાન Bholenath, શ્રાવણ મહિનો પૂર્ણ થયો છે, ક્ષમા યાચના શ્રાવણ માસની અંદર ક્યાંક મંત્રથી, ક્રિયાથી, ભક્તિથી, ઉપાસનાથી, વ્રતથી, જાણતા અજાણતા કોઈ પણ ક્ષમા યાચના થયું, ભૂલચૂક થયું તો ભગવાન અમને માફ કરો અને અમારા કરેલું પુણ્યથી અમારો ભાગ્યોદય થાય એવી પ્રાર્થના સાથે ભગવાનને ક્ષમા યાચના કરવાની. છેલ્લી વાત કે જ્યારે તમે શ્રાવણ માસ પૂર્ણ થઈ ગયો હોય અને છેલ્લી પૂજા જ્યારે પૂરી થાય એટલે થોડુંક ચમચીમાં પાણી લઈ તમારે તમારા ભૂમિ ઉપર પધરાવવાનું અને એ પાણીનો ચાંદલો તમારા ભાગ્યમાં કરવાનો અને છેલ્લું બોલવાનું ઓમ શકરાય નમઃ, ઓમ શકરાય નમઃ. મતલબ એવું કહેવાય છે કે જ્યારે કોઈ પણ પૂજા પાઠ, વિધિ વિધાન, હવન જે કંઈ તમે દાન જપ તપ બધું જે કંઈ કરતા હોય, પણ છેલ્લે જો તમે ઓમ શકરાય નમઃ બોલીને પાણીનો ચાંદલો નથી કરતા તો એનો મિનિંગ એવું છે કે તમારું કરેલું પુણ્યનો અધિકાર, પુણ્ય બધું ઇન્દ્ર મહારાજને લઈ જવાનો અધિકાર હોય છે. પરંતુ તમે છેલ્લે જમીન ઉપર પાણી મૂકી એનો ચાંદલો કરી ભાગ્યમાં લગાવો છો અને ઓમ શકરાય નમઃ બોલો છો એટલે તમારું કરેલું પુણ્ય એ બધું તમને પ્રાપ્ત થાય છે. આવું શાસ્ત્રમાં પણ પ્રમાણ છે. તો આ વાત પણ બહુ મહત્ત્વની હતી, એટલે મારે આજે જરાક કહેવી પડી, કેમ કે ઘણા બધા લોકો શ્રાવણ માસ કરે અને છેલ્લે આ વસ્તુ ભૂલી જાય તો પછી એમનું પુણ્ય જો એમના ભાગ્યમાંથી નીકળી જાય તો બ્રાહ્મણ તરીકે, કર્મકાંડ અને જ્યોતિષ આચાર્ય તરીકે મારી ફરજ હોય છે કે ભાગવતનું જ્ઞાન, જ્યોતિષનું જ્ઞાન કે વાસ્તુનું કોઈ જે કંઈ હોય એ હંમેશા સારી જાણકારી આપવી એ મારી ફરજ હોય છે. અને Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાંથી તમને દરેક વસ્તુનું જ્ઞાન તમને ઘર બેઠા પ્રાપ્ત થાય છે. અને રહી વાત કે આ વિશેષ કાર્યક્રમની અંદર તમારા કોઈ મનમાં કોઈ એવા પ્રશ્ન ઉદ્ભવિતો હોય કે જે પ્રશ્નનો જવાબ તમને ક્યાંય ન મળતો હોય, પરંતુ જો તમે એમને પ્રશ્ન કરશો તો અમે ચોક્કસ એનું શાસ્ત્રમાં વાંચન કરી અને સચોટ જાણકારી તમને કાર્યક્રમના માધ્યમથી આપતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.